સોશિયલ મીડિયા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ CR પાટીલનો ફોટો સાથેનો પ્લેટ મીડિયામાં ફરતી થઈ છે, જેમાં ભાજપ ઉપર હાલ કટાક્ષ કરવામાં આવ્યો અને તે પ્રકારે ગુજરાત એવું એકમાત્ર રાજ્ય છે જ્યાં ઓક્સિજનના અભાવે એક પણ નાગરિકનું મૃત્યુ થયું નથી. તેના લખાણ લખી સોશિયલ મીડિયામાં વાયરલ કરાયા હતા, જેની સામે એક એફઆઈઆર દાખલ કરવામાં આવશે તેવું CR Patil આજે જણાવ્યું છે. સુરતમાં બુધવારે સવારથી સોશિયલ મીડિયામાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ફોટાનો ઉપયોગ કરીને લખાણ લખવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત એવો એકમાત્ર રાજ્ય છે જ્યાં એક પણ ઇન્જેક્શનનો કાળાબજાર થયો નથી. ગુજરાત એવો એકમાત્ર રાજ્ય છે જ્યાં એક પણ નાગરિક હોસ્પિટલ બિલના કારણે દેવાદાર નથી થયો. ગુજરાત એવું એકમાત્ર રાજ્ય છે જે ઓક્સિજન અભાવે એક પણ નાગરિકનું મૃત્યુ થયું નથી. ગુજરાત એવું એકમાત્ર રાજ્ય છે જ્યાં પ્રાઇવેટ હોસ્પિટલના બિલ પર લગામ લગાવવાનું કાર્ય કર્યું છે. આ પ્રકારના લખાણ સાથે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ થતાની સાથે ભારતીય જનતા પાર્ટીએ ગંભીરતાથી લીધી હતી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી પોસ્ટને લઈને ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે જણાવ્યું હતું કે અમારા ધ્યાન પર આ બાબત આવી છે, અમે તેને ખૂબ ગંભીરતાથી લઈ રહ્યા છીએ. કોરોના સંક્રમણની સ્થિતિને જોતા આ પ્રકારની ખોટી વાતોને વહેતી કરવી એ ગુનાહિત કાર્ય છે. જે વ્યક્તિ દ્વારા સોશિયલ મીડિયા ઉપર આ લખાણ લખીને ખોટી માહિતી લોકો સુધી પહોંચાડી રહ્યા છે તેમની સામે કાયદાકીય પગલાં લેવાનું નક્કી કરાયું છે. સુરતમાં અલગ અલગ પાર્ટીઓ સાથે જોડાયેલા કેટલાક કાર્યકર્તા નેતાઓ દ્વારા આ લખાણને સોશિયલ મીડિયા પર મૂકવામાં આવ્યું છે. સોશિયલ મીડિયા ઉપર જે પોસ્ટ કરાઈ હતી તેના પર કમેન્ટનો મારો પણ જોવા મળ્યો હતો. સરકારનો ઉધડો લેતા હોય તે પ્રકારની કોમેન્ટ સોશિયલ યુઝર્સ લખતા દેખાવા પામ્યા હતા. લોકોમાં સરકારને લઈને જે રોષ છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી સામે આવી રહ્યો છે. Azhar Qureshi, G 24 News, Prakashwada. નહીં, અઝહર કુરેશી, G 24 News.